Bhavnagarના મહુવાના ઇન્દિરાનગરમાં રહેતા લોકો છેલ્લા કેટલાક સમયથી ગટરના ગંદા પાણીથી સતત પરેશાન છે. કેમ કે જે નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, આ પછી જૂનો રોડ ખોદી કાઢવામાં આવતા ગટરની લાઇનને નુકસાન થયું છે. છેલ્લા 8 દિવસથી ગટરના પાણી લીક થઈ રહ્યા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણાએ જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે તેમણે જવાબ આપ્યો હતો કે 2 દિવસમાં પ્રશ્નને સોલ્વ કરી દેવામાં આવશે, પરંતુ હજુ સુધી આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નથી આવ્યું. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Bhavnagar જિલ્લાના મહુવામાં ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા લોકો કેટલાક સમયથી પરેશાન છે. કેમ કે રોડની કામગીરી દરમિયાન ગટરની લાઇન તૂટી જતા સ્થાનિકો ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. મહુવાના ઇન્દિરાનગરમાં નવા આરસીસી રોડ જે છે બની રહ્યો છે અને તેનું ખાતમુહૂર્ત 8 દિવસ અગાઉ કરવામાં આવ્યું હતું. જૂનો રોડ જે હતો તેને ખોદી નાખવામાં આવ્યો છે. જેસીબી દ્વારા 3થી 4 ફૂટ જેટલો રોડ ખોદી આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કામગીરીના કારણે જે વચ્ચે જે ગટરોની પાઇપ આવતી હતી તે હવે તૂટી ગઈ છે. 8 દિવસ વીતી ગયા હોવા છતાં પણ તેને રિપેરિંગ કરવામાં નથી આવી અને આ ડ્રેનેજનું પાણી ખાડા રૂપે ભરાઈ ચૂક્યું છે, જેથી ત્યાંના રહીશોને ઘરની બહાર તેમજ બાળકોને નિશાળે જવા માટે આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. અનેકવાર ડ્રેનેજ વિભાગ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી છે, તેમ છતાં પણ આનું કોઈ પરિણામ સામે નથી આવ્યું. તેથી ત્યાંના રહીશો કંટાળીને મહુવા નગરપાલિકામાં ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણાને રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે ચીફ ઓફિસરે એવું કહ્યું છે કે 2 દિવસની અંદર તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું. ચીફ ઓફિસરને જ્યારે પૂછવામાં આવ્યું કે આ સમગ્ર પ્રશ્નને લઈને તમે કોઈ પ્રતિક્રિયા આપશો, તો તે પછી ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણાએ જવાબ આપ્યો હતો કે હાલમાં તો મારી પાસે કોઈ જ સમય નથી. તો હવે આ સમગ્ર વિષયમાં સ્થાનિકોની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
અમે ઇન્દિરાનગરમાં રહેવી સવી. રોડ ખોદી ગયા છે, ત્યાંનું પાણી ભરાઈ ગયું છે, અડધે અડધે ગટર આખો રોડ ભરાઈ ગયો છે. છોકરા એમાં હાલી નથી શકતા, પડી જાય તો અમે માંડ કાઢી સેવી. અમારે નિશાળે કેમ મોકલવા? નાના છોકરા બાર મંદિરે જાય છે તોય મુશ્કેલ પડે છે, દુકાને દોડીને વયા જાય છે. અમે કેમ ખેંચવા જાવી સેવી? અને અમારે હાવ ઘરની આંગણે કેટલું કેટલું પાણી ભરાઈ ગયું છે.
એટલી અમારે તકલીફ છે. આ લોકોને જોવા તો આવવું પડે ને જરીક. ખોદીને વયા ગયા બસ, પછી પાછું હામું જોયું જ નથી. તમે અત્યારમાં તો તમે જોવો ને તમને એમ થાય કે નહીં કે આ લોકો કેમ હાલતા હશે એમ. જરીક આ લોકો જરીક જોવો, તમે સારું કામે કરો છો, રેડી કરો છો બધું, પણ જો અમારે ગટર કેટલી ઉભરાઈ ગઈ છે, અડધો અડધો રોડ ભરાઈ ગયો છે, એટલી મુશ્કેલ છે. હવે મોટા માણસ કેમ હાલે, તો નાના માણસ તો કેમ હાલતા હશે? બાળકો સીધા અંદર ગળી જાય. રોડ ખોદાઈ ગયો એટલે પાણી અડધું ભરાઈ ગયું છે, એટલે છોકરા તેમાં દેખાવાના જ નથી, અંદર ગળી જાય તો. એટલી તકલીફ અમારે આવી ગઈ છે. તો આ રોડ ખોદી ગયા, એ લોકોને પેલા જોવું હતું કે આ ગટરનું પાણી નીકળે છે તો આપણે ગટર પેલા હારી કરી પછી રોડ ખોદી.
આમ ચડવા ઉતરવામાં બહુ તકલીફ પડે છે, બરોબર?
આ શું કર્યું તો?
હાલવું કેવી રીતના મારે? હે ને આ ગટર લઈને કરી દે એમને ને રોડ કરી દે એમને. આમ હાલવું કેવી રીતના મારે? હું ચડવા ગઈ ને તો હું પડી ત્રણ ફેરી તો એમ કડી દુખવા મળી. ડોશીમાં પડ્યા તો ત્રણ ટાંકા આવ્યા એમ.
હું ઇન્દિરાનગર વિસ્તારની અંદર રહું છું અને આ રોડની અંદર છેલ્લા કેટલા વર્ષોથી જે રોડની તકલીફ હતી અને થઈ ગયા 10 દિવસ પહેલાં અહીંયા ખાતમુહૂર્ત થઈ ગયું. પછી જે આ જે ગટરની જે લાઇનનું કામગીરી કરવાની હોય એ કામગીરી કરવામાં આવતી નથી અને જે ગંદુ પાણી જે છે એમાં સ્કૂલના છોકરાઓને પણ તકલીફ થાય છે, બૈરાઓને જે બકાલું લેવા જવું એમાંય તકલીફ થાય છે, આ બાજુમાં આંગણવાડીમાં નાના નાના ભૂલકાઓને તકલીફ થાય છે. તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ ગટર લાઇનનું કામ કરી અને રોડનું સામગ્રી કામ કરે અને નગરપાલિકા જે અત્યારે આંખ આડા કાન કરે છે એ થોડીક આંખ ખાલીને જોવે કે આની ઇન્દિરાનગરના લોકોની પરિસ્થિતિ શું છે, આ લોકો કઈ હાલતમાં જીવે છે.
ને આ રોડ અમારે ખોદતા હતા તે અમે કીધું હતું તે ભાઈ તમે આ પેલા ગટરનું કરજો, ગટરનું નહીં કરો ત્યાં સુધી રોડ નહીં થાય. પછી તમે 20 લાખ નાખો તો 1 કરોડ નાખો તો એક રોડ બગડી જવાનો છે. અત્યારે અમારે ગટર તૂટી ગઈ છે, અમારી સામે કોઈ જોતું નથી. આ મા બાપનો રોડ છે, અમારે જવું કોની પાસે? અમારા બાલ બચ્ચા હાલે છે ને પડે છે. એક બેનને માથામાં લાગી ગયું છે, એક ભાઈને કઈડમાં લાગી ગયું છે. તો આ રોડ અમારે કરવો કઈ રીતે? અમારે કોક આવે તો થાય નહીં, આને વગરનું શું થાય? અમારે કોની પાસે જવાનું? અમને કામ સારું થાય એવું કરો. અમે ના નથી પાડતા. કોઈનું દબાણ હોય એ દબાણ કાઢી નાખો, કોઈ નડતર રૂપમાં હોય તો અમને કહો તો અમે એને આજીજી કરીને કામ કરાવી નાખવી. તમે આનો રોડનો નિકાલ કરી ગયો ને ગટરનો નિકાલ કરી ગયો ને પાણીની લેનનો નિકાલ કરી ગયો. પાણી હું એમ કહું આવ્યું તે દૂનું ગટરનું પાણી પહેલું આવે ને પછી પીવાનું પાણી આવે છે. એ લેન ક્યાં ફેલાઈ ગઈ છે એ તમે તપાસ કરો. તમે કોઈ તપાસ નથી કરતા તો અમારે કરવું શું એનું? તો હું અમારા હાથમાં છે, અમને આવડે છે, અમને હું કાંઈ જોયેલું છે. તમે આ બધું કરો તો સારું થાય, નકર આ બધી રામાયણ તો રહેવાની જ છે બાપુ.
Mahuva નગરપાલિકાનો વહીવટ bhavnagar કલેક્ટરને હસ્તક કરવામાં આવ્યો હતો, પરંતુ ગટર, પાણી અને રોડ રસ્તાની સમસ્યાઓનો નિકાલ કરવામાં વહીવટીતંત્ર નિષ્ફળ રહ્યું છે અને આ વિષય લોકોના મુખે ચર્ચાનો વિષય બની ગયો છે. અને હવે ઇન્દિરાનગરના રહીશોની તકલીફ ચીફ ઓફિસર દ્વારા ક્યારે દૂર કરવામાં આવશે તે જોવાનું રહ્યું. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.